નમસ્કાર મિત્રો, હું છું Haresh jalondhara, સફળ ખેતી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો જે આપણે આવી ગયા છીએ વિજયભાઈની વાડીએ. વિજયભાઈ, આ છે વિજયભાઈ, આ છે નિર્મલસિંહ. તો આજે આપણે વાત કરવાની છે મગફળીના પાક વિશે. જે મગફળીમાં અત્યારનો સમય જોઈએ તો સૂયા બેસવાનો સમય આવી ગયો છે, તો એની થોડીક માહિતી આપશું. તો આપણે જોઈએ તો અત્યારે મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણે થયેલું છે અને અત્યારે જોઈએ તો ગિરનાર 4 વેરાયટી આપણે ફિલ્ડ ઉપર આવી રહ્યા છે. ગિરનાર 4 વેરાયટી જે વિજયભાઈનું જ છે, આ એમના ભાઈ છે નિર્મલસિંહ. તો આમ જોઈએ તો અત્યારે આ મગફળી 65 દિવસની થઈ ગઈ છે. આમાં ફૂલડા બેસવાનું શરૂઆત થઈ ગઈ છે અને સૂયા બેસવાની પણ શરૂઆત થઈ ગઈ. જો તમે દેખાડો તો વિજયભાઈ, જો આમાં આ ફૂલડા છે, અહીંથી એના સૂયા બેસવાની શરૂઆત થઈ ગઈ છે. આ બધે અહીંથી સૂયા ફૂટશે. જો આમાં ફૂટી ગયો છે સૂયો, જો અહીંયા ફૂટી ગયો છે સૂયો. તો આ છે ગિરનાર 4 વેરાયટી. તો મિત્રો અત્યારે આપણે જોઈએ તો મગફળી આ ગિરનાર 4 વેરાયટી છે એ 45 દિવસ આજુબાજુની થઈ ગઈ છે. અને આ વર્ષે જોઈએ તો ઓલ ઓવર બધી વેરાયટીમાં મગફળીમાં પાકમાં ફ્લાવરિંગનો સ્ટેજ કરતાં 10થી 15 દિવસ એડવાન્સમાં એમાં ફ્લાવરિંગ આવી ગયું છે, વાતાવરણ હવામાનના લીધે. તો આ મગફળીમાં 10 દિવસ પહેલાંનું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે, મતલબમાં 35 દિવસથી ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે. તો આ સમય જોઈએ તો ઘણા ખેડૂત મિત્રોને ફાલની દવા મારવાનો સમય છે. ઘણા ખેડૂત મિત્રો એવા છે કે 45, 50, 60 દિવસે ફ્લાવરિંગની દવા મારે છે. તો એનો હકીકતમાં એનો ટાઈમ છે 35થી 40 દિવસનો. તો 35થી 40 દિવસે તમે ફ્લાવરિંગની દવા મારશો તો એમાં સારામાં સારા રિઝલ્ટ મળશે. પછી તમે 70થી 80 દિવસે ફ્લાવરિંગનો ડોઝ મારશો તો એમાં બરાબર રિઝલ્ટ નહીં મળે. એનું કારણ એવું છે કે જો તમે ફ્લાવરિંગની દવા 35થી 40 દિવસે મારશો તો ફ્લાવરિંગથી લઈ અને એનો દોડવા બનવાનો સમય છે એ 50 દિવસ આજુબાજુનો છે. તો 45 દિવસે તમે ફ્લાવરિંગની દવા મારશો અને ફ્લાવરિંગ આવશે તો એ તમારે 45 દિવસથી 50 દિવસ ગણો એટલે તમારે 95થી 100 દિવસ થયા. તો 100 દિવસ આજુબાજુ આ ગિરનાર 4નો સમયગાળો 110 આજુબાજુનો છે. તો તમારે કમ્પ્લીટ ટાઈમે બધું થાય. હવે તમે 60-70 દિવસે દવા મારી ફ્લાવરિંગની અને 60-70 દિવસે ફ્લાવરિંગ આવ્યું તો એ તમારે લેટમાં જવાનું છે. એટલે એ ફ્લાવરિંગ તમારે માંડવી તો પાકશે 150 દિવસે, તો એ બધું લેટમાં જશે. એટલે મેન સમય છે પેલો ફ્લાવરિંગનો 35થી 40 અને બીજો ડોઝ તમારે મારવાનો 50 દિવસ આજુબાજુ. જો તમે 35 દિવસે પેલો ડોઝ માર્યો હોય ફ્લાવરિંગનો તો બીજો ડોઝ મારવાનો 50 દિવસે, અને પેલો ડોઝ તમે 40 દિવસે માર્યો હોય તો બીજો ડોઝ મારવાનો 55 દિવસે. 15 દિવસના ગેપના ઓલામાં ફ્લાવરિંગનો ડોઝ બે મારી દેવાના.
જે કમ્પલસરી બે ડોઝ મારશો એટલે તમારે ઉત્પાદનમાં સારામાં સારું ફેર પડશે. એનું કારણ એવું છે, ફ્લાવરિંગની દવા તમે મારશો એટલે શીંગમાં ફૂલડા વધશે. ફૂલડા વધશે એટલે ત્યાંથી જ નસ ફૂટવા, જ્યાંથી ફ્લાવરિંગ હશે ત્યાંથી જ એની નસું ફૂટશે. એટલે નસું ફૂટશે એટલે એમાંથી શીંગ બનશે, એટલે તમારે ઉત્પાદનમાં ઓટોમેટિકલી વધારો થશે. આભાર.